આમ આદમી પાર્ટી ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે એક દિવસ ઉપવાસ કરશે અને Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકારનો વિરોધ વ્યક્ત કરશે. જે રીતે Gujarat ની ગરિમાને ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ઠેસ પહોંચાડવામાં આવી રહી છે તેવું આમ આદમી પાર્ટીનું કહેવું છે અને માટે આમ આદમી પાર્ટી એક દિવસીય જ્યારે Gujarat દિવસની ઉજવણી થવાની હોય ત્યારે ઉપવાસ પર ઉતરશે. સવારે 9 વાગ્યાથી સાંજના 6 કલાક સુધી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો તમામ ઉપવાસ પર ઉતરશે. આવતીકાલે 1 મે અને 1 મે એટલે કે Gujarat નો સ્થાપના દિવસ. Gujarat માં મહિલાઓ પર અત્યાચાર વધી રહ્યા છે. Gujarat ની સરકાર હોય કે પછી વહીવટી તંત્ર હોય, એ તમામ મનમાની કરીને સામાન્ય પ્રજાને હેરાન કરે છે. આ તમામ મુદ્દાઓ સાથે આમ આદમી પાર્ટી આવતીકાલે સવારે 9 વાગ્યાથી લઈ સાંજે 6 વાગ્યા સુધી ઉપવાસ આંદોલન કરશે.
Gujarat માં જે મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, બળાત્કાર થઈ રહ્યા છે, રેપકાંડ થઈ રહ્યા છે અને તેની પર કોઈ પણ જાતના પગલાં ભરાતા નથી. આજે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોઈનું સાંભળતા નથી. તે લોકો પોતાની જ ચલાવી અને લોકો પર અત્યાચાર જે ગુજારી રહ્યા છે તેને લઈ આજે અમે લોકો તારીખ 1 મેના રોજ Gujarat સ્થાપના દિવસે તમામ આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકરો ભેગા થઈ દરેક જિલ્લા, વોર્ડ, પાલિકાઓ, નગરપાલિકાઓ, શહેરમાં એક દિવસનો ઉપવાસ રાખવાના છીએ. કારણ કે ભારતીય જનતા પાર્ટીનો જે અત્યાચાર થઈ રહ્યો છે અને એક તરફી જે હુમલો કરી રહી છે ભારતીય જનતા પાર્ટી પબ્લિક પર, તેનાથી ત્રાહિમામ પામી અને તેના ભૂલને સ્વીકારી કે અમે બી આ ભૂલ કરી રહ્યા છીએ કે અમે કશું કરી નથી શકતા, તે જોઈ એક દિવસનો ઉપવાસ રાખવા જઈ રહ્યા છીએ. સવારે 9 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી. 6 વાગે સાંજે બધી જગ્યાએ લોકો ભેગા થશે. અમારો આ પ્રોગ્રામ Gujarat માં મોટી સંખ્યા સાથે એકત્રિત થઈ લગભગ 500 જગ્યા પર છે અને તમામ કાર્યકરો, લાખોની સંખ્યામાં કાર્યકરો પોતપોતાના ઘરે પણ ઉપવાસ કરશે અને સાંજે 6 વાગે એકત્રિત થઈ બધા એક એવો સંકલ્પ લેશે કે અમે એકતા સંકલ્પ, Gujarat ના પરિવર્તનમાં પરિવર્તન સંકલ્પ લાવીશું, પરિવર્તન સંકલ્પ કરીશું અને Gujarat માં પરિવર્તન લાવવાનો પ્રયાસ કરીશું કે જે બધું થઈ રહ્યું છે તે બંધ થાય, Gujarat ની સુખ સમૃદ્ધિ પરત આવે એવા આમ આદમી પાર્ટીના કડક પગલાં ભરી અને આ લોકો પર કોઈ પણ જાતના નિર્ણયો લઈ અને ભારતીય જનતા પાર્ટીને ભગાડવાનો પ્રયત્ન કરીશું.
આ ઉપવાસ જે તમે રાખવાનું કહો છો, ઉપવાસ કઈ જગ્યા રાખશો તમે?
ઉપવાસ દરેક વોર્ડમાં, દરેક વિધાનસભામાં મોટી સંખ્યામાં ભેગા થશે અને ત્યાં અમે લોકો ઉપવાસ પર બેસીશું સવાર 7 વાગ્યાથી જ અને સાંજે 6 વાગ્યા સુધી. અને જે લોકો પાસે સમય નથી તે લોકો પોતાની નોકરી પર, પોતાના ધંધા ઉપર સ્વેચ્છાએ ઉપવાસ રાખશે અને સાંજે બધા ભેગા થઈ અને સંકલ્પ લેવાની જગ્યા પર સંકલ્પ લઈશું.